અંકલેશ્વરમાં પરણીતાને પતિ દ્વારા દહેજની માંગ કરી માનસિક ત્રાસ આપતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પતિ દ્વારા પરણીતાને એન can પ્રકારે લડાઈ ઝઘડો કરી જાતિ વિષયક અપશબ્દો ઉચ્ચારી તું મને ગમતી નથી, હું બીજી પત્ની લઈ આવીશ તેવી ધમકી આપતો હતો. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.
અંકલેશ્વરના કોસંબડી ગામની સંસ્કારધામ સોસાયટીમાં રહેતી સિમરન સોલંકીને વર્ષ 2021માં સફેદ કોલોની ખાતે રહેતો રાજવીર ઉર્ફ નાનિયો કૈલાસ હુંડીવાલા સાથે પ્રેમ સંબંધ બંધાતા બંનેએ હિન્દુ રીતિ રિવાજ મુજબ લગ્ન કર્યા હતા. લગ્ન દરમિયાન પતિ દ્વારા પરણીતાને એન can પ્રકારે લડાઈ ઝઘડો કરી જાતિ વિષયક અપશબ્દો ઉચ્ચારી તું મને ગમતી નથી, હું બીજી પત્ની લઈ આવીશ, દહેજમાં 3 લાખની માંગ કરી શારીરિક અને માનસિક ત્રાસ આપી હેરાન પરેશાન કરતા મહિલાએ પતિ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.